ચાલો ગાઈસ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ. આજના આપણા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. અને આપણે નાહી ધોઈને નાસ્તો બાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા. એ વાગી ગયા છે સવા નવ. કાંઈ વાંધો નહીં, આજે હવે આપણે જવાનું નિશાળે, કેમ કે બધા ભાઈબંધ ભાઈબંધ ભેગા થાય છે ને ટીચરનો છેલ્લો દિવસ છે, મળી આવે. તો ચાલો અમારા વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આપણા વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા હોજો અને સપોર્ટ બનાવી રાખજો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
આપણે આવી ગયા છીએ નિશાળે અને આપણા બધા ભાઈબંધ ભાઈબંધ ભેગા થઈ ગયા છે. બીજા કોઈ તો આવ્યા નથી. આ ત્રણ ચાર છે. આ આપણા ડાંગરભાઈ, દીપભાઈ, આ ગિરી અને આ આપણી નિશાળ. આપણા વ્લોગમાં જોડાયા રહો કન્ટિન્યુ. ચાલો ગાઈસ, આપણે નિશાળે તો ટીચર બીચરને મળી ગયા અને હવે જો હા બધું ક્રિકેટ બ્રિકેટનું મેચ ચાલુ છે.
ગ્રાઉન્ડ નો લે. કયો તો પેલા.
આપણે ભાઈબંધની ટોપી બોપી બૂચ મારી દીધી છે. હા હા, તારા વાળ.
Nice.
ગીરી ગીરી ભાઈબંધની ટોપી બૂચ મારી દીધી છે. કેવા લાગી કોમેન્ટ કરી નાખજો. આ છે આપણું પંદર છત્રી બ્લેક બેબી. તો ચાલો ગાઈસ, આપણે આવી ગઈ ઘરે અને આપણી એક્ટિવાને આપણે શું કહેવાય રાખી દીધી, પાર્કિંગ કરી દીધી. અને હવે આપણે જાવું ઘરમાં. થોડીક વાર ટાઈમ કાઢી, ટાઈમ જતો નથી. વેકેશન પડ્યું ચાર મહિના, ટાઈમ જતો નથી. હવે કેવી બીવી જોઈ. ચાલો હવે મળી પછી. ગાઈસ, હવે આપણે જઈએ જૂના ઘરે, થોડાક વાર આટો બાટો મારી આવી. આપણે બ્લેક બેબીને લઈને જવાની છે. હવે ગામમાં જઈને મળી. આવજો.
ભાઈ આપને આપણો ભાઈ મળી ગયો, ભરતભાઈ ડાભી. બે ત્રણ શબ્દ બોલી જાઓ.
અમારે કાંઈ નથી બોલવું ભાઈ, મોટા માણસ ભાઈ એમાં શું બોલવાનું?
તમે ક્યાંથી મોટા માણસ કાકા?
તમે કાકા વ્લોગ બનાવો, બધુંય કરો, અમારા પાસે મોબાઈલ નથી હવે.
અમારે શું અમારે હાલતું નથી, કોઈ સપોર્ટ નથી કરતું. જો
હવે બધું કરશે તમે થોડોક ટાઈમ રાહ જોવો ને મોટભાઈ.
એવું છે, કાંઈ વાંધો નહીં, તમે બધા સાંભળો ને સપોર્ટ કરતા રહીજો.
હા, ને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને
હા, અમારા ભાઈનું માન રાખી લેજો હો ભાઈ.
એમ કોમેન્ટ કરવાનું ન ભૂલતા પાછા.
એ જો હવે એક ગલી આવી ગઈ છે, અમે ગલી અમે ગલીમાં જાય છીએ.
એ કહી દો. સાંકડો રસ્તો કહેવાય આને.
ટુન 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 ટુન.
હવે જો સામે કોક બેઠું છે
આમે કોઈ બેઠા બાપા બેઠા હે,
લાકડીને ટેટે ટેકે ઊભા.
કાંઈ વાંધો નહીં, ભલે બેઠા, આપણે એની એની નથી કાઢવાની થતી.
આપણો કાળો નાગ જોજો, કાળો નાગ
આપણે જો બ્લેક બેબી એ હવે તો આપણે ઘરે આવી ગયા, હવે ઘરે અંદર જાય
ને વ્લોગ ચાલુ
રાખવાનો છે કન્ટિન્યુ.
તો કાંઈ પ્રોબ્લેમ.
ઘરમાં તો આવી ગયા, પણ લાઇટનું કાંઈ નામું નિશાન નથી. હવાની વહી ગઈ છે ને ગરમીને બફાય છે. હા ભરતભાઈ,
હા બરોબર છે, ચાર્જિંગ નથી.
ચાર્જિંગ મોબાઈલમાં અમારે પણ નથી, દસ ટકા જ છે, તોય અમે તમારા માટે આટલું બધું રિસ્ક લઈ છીએ અને વિડીયો બનાવી છીએ.
આ ફોન આવે એટલું તો રાખવું પડે.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ જોડાયા રહો. ભરતભાઈ, આપણે આજે એને મોદીભાઈ મોદી કાકાને ને આપણે નિવેદન પત્ર આપી દઈએ કે લાઇટ વહી જાય ન પોહાય, કેમ કે અમારે એકચ્યુઅલીમાં અમને ફૂલ ગરમી થાય, પિસ્તાલીસ ચાલીસ ડિગ્રી અમારે તાપ હોય, અમને એકચ્યુઅલીમાં એસી વગર અમને નથી ફાવતું.
હમ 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 એસી હોવી જોઈએ પેલા.
એવું કાંઈ વાંધો નહીં, આપણે પંખો જ છે, આપણે તોય પંખા વગર નથી કે ફાવતું.
ને કુલર હે પાછું, સમજો.
આપણે નહીં બધાને પત્ર આપી દઈએ કે લાઇટ જાય ન કોઈ એકચ્યુઅલીમાં આખા ગોબા બોબા ઉપડી જાય ઓ.
હા, દઈ દીજો. સેવા સદન જવું પડશે.
કાંઈ વાંધો નહીં, સેવા સદન હેલા જઈશું આપણે બે ભાઈ.
હા, કાંઈ વાંધો નહીં, ઓકે બાય.
આખા મોદી કાકાને કહી દેવાનું કે ગોબા બોબા ઉપડી જાય કહી દો.
મોદી કાકાને કહી દેવાનું, ગોબા બોબા બધી ઉપર નાખશે.
હા
सब ਚੰਗਾ ਸੀ।
હા, પછી ઓલી કેટલી
ને આ રાજકારણ છે ને એ બધું ઉપડી જાય. રાજકારણ
બાકી ઓલી એમ કહે કે ઉડે તો વાહન બાવરિયામાં ગા, ઈ નહીં હો.
આયા તો ઉડે તો આ બાકી એકસો આઠમાં જ ગયા હો મારે.
હા એમ ઈ પંદર હો. કેમ ભરતભાઈ, કેવો તડકો પડે?
તડકો જાજો મોટા
ગરમી એવી થાય છે ને વાત પૂછોમાં.
વાત પૂછો મને. પાણી પુરવઠા વાળા આવ્યા એટલે પાણીની તંગી
પાણીની તંગી છે, લાઇટ નથી, શું કરવું? નાના માણસ આમને મરી જાય ભાઈ,
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું છે. જિંદગીમાં કાંઈ છે જ નહીં, એમ થાય કે મરી જાવ, મરાય નહીં.
હે જિંદગી તૂને ક્યા હમારે સાથ કર દિયા, એક દિન હસને વાલા લડકા અબ કિસી ભી વક્ત રોને લગતા હૈ.
વાહ ભરતભાઈ વાહ, તમારી શાયરી
Thanks. Love you. Forever.
તમારા દે. ભરતભાઈ કેટલામાં ભણો?
દસમું દસમા બોર્ડની પરીક્ષા દઈને આવ્યો તો વેકેશન મોજ કરી.
પાસ થઈ જઈશો સો ટકા?
હવે હવે
પાસ થઈ જાવ એટલે
કાંઈ નહીં ખવડાવો આપણને.
લઈ જાઓ. કાંઈ પાર્ટી તો દેવી પડે ને ભાઈ.
ઓલા બધા જોવા વાળા આવે એને શું મારી દે?
કેને જોવા આવશે? એની છોકરી વાળા આવે જોવા તો
ના એલા, આ
बड़ा हरामी हो बेटा।
બધા આવશે,
આવશો? વાંધો નહીં,
એને શું દેવું? ઘરના દે બાકી પાર્ટી જે જોતી હોય યાર.
એવું હા વાંધો નહીં. પનીર ટીકાનું શાક મંગાવી લેજો.
પછી બીજો દી આપણે આના ઘરે વહી જાવ.
<laughs> બરોબર કરો.
अबे साले।
આવું હે ભાઈ.
આટલું તમારે
હા અમારા નાનકા ભાઈ,
અમારી આઈડી છે ભરત ડાભી જીરો જીરો પંદર.
વાહ તમારી આઈડી, અમારી પણ આઈડી જોતા રહેજો, Raju ડાભી જીરો જીરો પંદર.
એટલે થોડાક ફોલોવર વધારો યાર, એમ ન હાલે. હાવ તેવી ફોલોવર વધારે નથી. તેવી કે હો,
કાંઈ વાંધો નહીં, આ બધા કરી દઈશે, મેં ઉપાધિ ન કરો. આમ તો હોય ને તમારા ભરોસે કહું હો, કરી દેજો ભાઈને.
તેવી
ભરત ડાભી જીરો જીરો પંદર.
જોઈ લેવાનું છૂટ.
કાંઈ વાંધો નહીં, પછી મળી હાલો.
મિત્રો, આજે આપણે એને નવા એરબડ લઈ લીધા છે અને તમે જોઈ શકો છો new added plus plus plus. આ છે આપણા ભરતભાઈ. ભરતભાઈને અત્યારે એને એક ગેમ ચાલુ છે, તમને દેખાડું, જોવો. કી ગેમ હે ભાઈ?
Indian heavy driver.
કી ગાડી હલાવો?
થારો મોટભાઈ.
વાહ તમારી થાર. આ મોબાઈલ કેનો આવે ભાઈ?
એ મારો હે હો મોટભાઈ.
ડિસ્પ્લે તૂટી ગઈ, ખર્ચો કરો ભાઈ.
પૈસા નથી હવે.
જો આવા કંજૂસવાળા કરે.
પૈસા હોવા જોઈએ ને, બાપા નથી દેતા. લે
લ્યો, હવે શું કરવું?
શું કરવાનું? કાંઈ ન હોય.
આપણે ન્યૂ એડેડ પ્લસ કરી નાખ્યું છે, તો આપણે વિડીયોમાં જોડાયા રહો.
આપણે ઠાર ઠોરાવી.
ચાલો મિત્રો, આજે હું એક તમને રહસ્યમય વાત કરવા જઈ રહ્યો છું. ભરતભાઈ, તમે પણ સાથે સાથે આવો,
હા
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने।
તમે પણ સાથે સાથે આવો.
ચાલો,
આ આપણી એક્ટિવા. આ એક્ટિવામાં એક એવી વસ્તુ છે કે આ જીરોથી લઈને કે સાઠ લગી કાંટો પોગે ને એટલે ના, એટલે એને સુપર બાઇક થઈ જાય.
એટલે પૂરું થઈ જાય.
એટલે હાલવાની બાબતમાં નહીં કાંઈ, એ હાલવાની બાબતમાં નહીં, પેટ્રોલની બાબતમાં એટલે કૂવો જ છે.
તો
પેટ્રોલ પીવે આમ ખોબે ખોબે ઓછું, આને તો નો જ પોગે પેટ્રોલમાં. સાઠ ઉપર જાય એટલે પૂરું.
આ તો ગાંડું કહેવાય,
હા છે ભાઈ, લેતા હોય તો લઈ જાઓ, બાકી પેટ્રોલની પેટ્રોલની વ્યવસ્થા રાખજો.
ખોટા વહેમમાં ન રહેતા.
હા તો તમે બધા ઘરના હો ને એટલે કેવું પડે.
એને લઈ લે. આવું પાણી બાણી પીતા બોલે.
ભરત બાબુ, હવે આપણે જઈશું હવે બજારમાં, ગામમાં થોડો આટો બાટો મારી થોડુંક કામ એ પતાવી આવીને પછી જાય આપણે ઘરે. આવજો, કન્ટિન્યુ જોતા રહીજો. હવે આપણે નીકળી ગયા ગામમાંથી ઘર બાજુ જવા માટે. જોડાયા રહો આપણા બ્લોગમાં. આ હે આપણા ગામનું તળાવ. એ આ ગોજાઈ છે.
શું?
આપણે ઘરે આવી ગયા ઈ અને હવે આપણા વ્લોગનું વિરામ કરી નાખી. અને આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. આવજો, નેક્સ્ટ વ્લોગમાં આપણે મળીએ. ટાટા.